નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર, limkheda બસ સ્ટેન્ડ પાસે ડ્રાઈવરની નિષ્કાળજીથી થયો એક્સિડન્ટ. ઉપલેટા ગાંગડી સોમનાથ બસ અને લોડિંગ ટ્રક સાથે થયો અકસ્માત. પેસેન્જર ભરેલી બસ સાથે અકસ્માત, સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઉપલેટા ગાંગરડી સોમનાથ બસ અને લોડિંગ ટ્રક સાથે થયો અકસ્માત. પેસેન્જર ભરેલી બસ સાથે અકસ્માત, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. limkheda પાલની નવીન બસ સ્ટેન્ડ પાસે વારંવાર આરએનબી વિભાગમાં રજૂઆત કરવા છતાં પણ સ્પીડ બ્રેકરનું કોઈ પણ તંત્રએ ધ્યાનમાં લીધું નથી. વારંવાર સ્પીડ બ્રેકરની રજૂઆત મામલતદાર કચેરીમાં તથા જીએસઆરટીસીને લેખિતમાં અને મૌખિકમાં પણ ડેપો મેનેજરને પાલલી ગામના જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર ઘોર નિદ્રામાં જોવા મળી રહ્યું છે. આકસ્મિક ઝોન તેમજ બસ સ્ટેન્ડ અને પાસે કોર્ટ હોવાથી પબ્લિક અવરજવર હોવાથી અકસ્માતો થવાની શક્યતા છે.